જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ મિત્રો. ઘણા દિવસથી આપણે બ્લોગ વિડીયો નથી આવ્યો મિત્રો, કારણ કે થોડાક આપણે કોમેડી ને એવા બધા વિડીયો ઉતારતા હતા, એટલે નીચે વાત પાછો બ્લોગ વિડીયો શું બનાવી એક. જો બપોર આપણે મગફળીમાં નીંદવા આવ્યા હતા મિત્રો, વરસાદ આવતો નથી એટલે આપણે આવો વખતે જુગાડ કર્યો, મોટર ચાલુ કરી દીધી મગફળીમાં છૂટી. તમે જો મિત્રો, છૂટું પાણી હાલ્યું જાય કારણ કે વરસાદ આવતો નથી, મગફળી સુકાય. તમે જો આપણે બંબો ચાલુ કરી નાખ્યો, આખા પડામાં છૂટું પાણી જાય. આવો કંઈક મિત્રો જુગાડ કર્યો છે પાવાનો, કે વરસાદ આવે તો આવે એવું બધું છે. હવે કાંઈ લાવો આવું હતો પણ રહી ગયો. તમે જો અહીં બધું આપણે મગ ને મરચીની કમ્પ્લીટ ઉગી ગયું, મસ્તી કરનું મગ તમે જો જેવડા મોટા થઈ ગયા, જોરદાર ફાલ આવી ગયો. તમે જુઓ મગને, તો લગભગ અઠવાડિયામાં તો શીંગો આવતી રહેશે મિત્રો. મિત્રો આપણે મરચીની ફાલ આવતો રહ્યો હોય, તમે જુઓ મરચી, તમે જુઓ જેવડી થઈ ગઈ એને મિત્રો, જોરદાર મોટી મોટી મરચી. તમે જો કમ્પ્લીટ ફાલ આવી ગયો, મરચી બે ગઈ. લગભગ આ લગભગ દસ પંદર દીમાં તો મરચા આવતા રહેશે મિત્રો, જોરદાર. તમે જો એ ઓલી મરચી આપણે જે નાની છે, આ મરચી આપણે મોટી થઈ ગઈ, બધી મરચી આપણે ફાલ આવી ગયો. જો અહીંયા મમ્મી આપણે નીંદે છે અને આપણે અત્યારે વિડીયો ચાલુ કર્યો છે, આ મોટર ચાલુ કરી અત્યારે આપણે આટલામાં છૂટું પાણી મૂકવા હતા. બાકી મિત્રો આપણે કોમેડીના વિડીયો આવશે એમાં આપણે કન્ટિન્યુ સપોર્ટ આપજો મિત્રો, એટલે તમે તમારા સપોર્ટથી મિત્રો આગળ વધશો, એટલે સપોર્ટ દેતા રહીજો. બાકી તો મિત્રો આજ બપોરે કોમેડી વિડીયો ઉતારવાનો હોય, લગભગ આજ સાંજે અપલોડ કરું કે કાલે સવારે અપલોડ કરું મિત્રો, એમાં થોડોક સપોર્ટ આપજો મિત્રો એમાંય તે, એટલે વાંધો ન આવે, અમને વિડીયો ઉતારવાની થોડીક મજા આવે, વ્યૂ વ્યૂ એવું બધા સારા આવે એટલે. બાકી જો પાણી આપણે છૂટું કમ્પ્લીટ આવ્યું જાય. ચારની મિત્રો આપણે મોટર ચાલુ કરી ત્યારે ગયા હતા, જો આટલું પીધું પાણી. જો મિત્રો હાલે પાણી, અને બગલું જો પીળું પીળું જીવડા ખાય. મિત્રો વરસાદે તો દઈ નાખી સારી પેટ, કારણ કે વરસાદ આવતો નથી, મગફળી ઊભી સુકાય છે, અડધી તો મિત્રો સુકાઈ ગઈ. તમે જો આટલા આ વરસાદના કારણે તમે જો આ બધી મગફળી મિત્રો, આપણે આ વીસ ટકા મગફળી તો આમ આપણે સુકાઈ જાય, બાકી એંસી ટકા જેવી રહી છે. મેં કીધું આપણે ચાલુ કરી દઈએ, જેટલું લીલું પીએ એટલું એટલું તો સારી થાય મગફળી. બાકી તમે કમેન્ટ કરજો તમારા મિત્રો વરસાદ એક નથી.
બાકી મિત્રો આપણે કપા જો, કપા વાઈટ વાઈટનો એવો થઈ ગયો, તમે જો કમ્પ્લીટ. ઓલકાર આપણે મિત્રો તલ વાયા હતા, એમાં આપણે તલ કાઢી નાખ્યા હતા અને આપણે ગવાર વાયો હતો. એ પછી આપણે આટો મારો નથી ગયા કોઈ દી, કારણ કે હવે અત્યારે જોતાય ગવાર ઉગ્યો નથી ઉગ્યો. પછી તમને દેખાડું મિત્રો. જો એમાંય મગના સાથ એવડા થઈ ગયા, તમે જો. ઝાટકો ચાલુ ન હોય મિત્રો, ફોટા પાડી દઈશ. જો મિત્રો મગના શાહ છે, તરબૂચનો છોડવા છે બે ત્રણ. મિત્રો જો આપણા ગવાર વાવી કમ્પ્લીટ. મિત્રો આ ગવાર આપણે ચેક ચેક ઉગતો આવે અને અમુક ઠેકાણે ઉગી ગયો એવું બધું છે. આપણે મિત્રો આમાં આપણે ગવાર વાવી દીધો એટલે હું પડું ખાલી ન રહે મિત્રો. બાકી જો ચેક ચેક ઉગ્યો છે અને અમુક ઠેકાણ નથી ઉગ્યો મિત્રો. અને આપણે જોરદાર મિત્રો આપણે મોટર ચાલુ કરી નાખીએ આપણે. કૂવો મિત્રો આપણે ખાલી થાય એવો નથી, કૂવો આખો ભર્યો છે પણ વરસાદ નથી આવતો. મગફળી પાવી છે એમાં આખે આખું બધું છૂટું પડ્યું છે. આવું કે છે મિત્રો, વરસાદના કારણે એટલા બધા હલવાના છે. બાકી અત્યારે વાતાવરણ છે બપોર પછી કદાચ વરસાદ આવે તો આવે એવું બધું છે. બાકી જો કપાસ બધું જોરદાર ઉગી ગયું મિત્રો. મિત્રો આપણે રીંગણી જો તમે જો કમ્પ્લીટ ઉગી ગઈ જોરદાર. આપણા રીંગણીના રોપા વાયા હતા એ અને આપણા રોપા લાયા હતા એ તમે જો બધી મિત્રો રીંગણી કમ્પ્લીટ થઈ ગઈ. અહીં જો આપણે ટમેટી વાવી એ કમ્પ્લીટ ઉગી ગઈ મિત્રો, તમે જો બધી મિત્રો ટમેટી જોરદાર ઉગી ગઈ, તમે જો ખાલી. અહીં લીલી ડુંગળી ને એવું બધું હોય મિત્રો જોરદાર બાકી. અને ખોખી તમે જો મગફળી આપણે મગફળી મિત્રો હિલોરા નાખે પણ હવે હુકાય છે એવું બધું છે એટલે શી ખબર આ મગફળી થતા થતા કેટલી રહેશે. બાકી તમે જોવાય કમ્પ્લીટ. અહીં આપણે ઝાડવા વાયા, મીઠો લીમડો છે, લીંબુડી ને એવું બધું અહીં વાવ્યું. લીંબુડો શું કહેવાય ને લીંબુડી પછી જાંબુડા ને કેળ ને મિત્રો એવું બધું છે. અહીં મિત્રો આપણા જીસોડાના વેલા તમે જો એ મિત્રો કમ્પ્લીટ ઉગી ગયા તમે જો. ચેવડા મોટા મિત્રો આપણે વિડીયો ઉતાર્યો તો તારે ચેવડા વેચ વેચના ને એવું બધા વેલા હતા, તમે જો અત્યારે ચેવડા વેલા થઈ ગયા.
બધે મિત્રો વેલા જોઈ લો, મોટા છે ને જોરદાર. મિત્રો, આપણે આ વીડિયો ઉતાર્યા હતા લગભગ વેચ દોઢ વેચના એવા બધા વેલા હતા. અત્યારે જોવા વેલા સાત આઠ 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 ફૂટના મતલબ મિત્રો વેલા થઈ ગયા છે. અને આપણા દૂધીનો વેલો જોવો, આ બધા જીસોડાના છે. આપણે દૂધી જીસોડાના બધા ભેગા વાયા, તમે જોવો, દૂધી જીસોડા આવું બધું મિત્રો હોય. અને આપણે જો આ પારો કર્યો એવો આપણે પી નાખ્યો, એટલે હું આને આપણે પાણી પાવું જ વાંધો ન આવે. મિત્રો, અહીં કેવું થતું હતું, ઢાર હતો એટલે થોડીક પાણી પાવામાં તકલીફ થતી હતી. એટલે જો મિત્રો, એક જેમ એવું કેવું ધોઈયો કરી નાખ્યો એટલે વાંધો ન આવે તમે જો. બાકી મિત્રો, આપણો શોર્ટ વીડિયો આવશે, વીડિયો અપલોડ થઈ ગયો થઈ ગયો છે આપણો. મિત્રો, એમાં થોડોક સપોર્ટ કરજો. થોડો કોમેડી ફની વીડિયો હોય એટલે તમને જોવાની મજા આવશે. અને આપણે કોમેડી વીડિયો ચાલુ રાખશું અને આપણા બ્લોગ ચાલુ રાખશું, એટલે બે કન્ટિન્યુ આપણે ચાલુ રહેશે. એટલે મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ મિત્રો કરતા જજો, એટલે શું કે અમને થોડીક વીડિયો ઉતારવાની મજા આવે અને તમને જોવાની મજા આવે. બાકી મિત્રો, આપણે વિડીયોમાં એટલું જ છે. હવે મિત્રો, આપણે રોંઢા કરી લેવી અને હવે મળશું નવા વિડીયોમાં. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશો નવા કા વિડીયોની અંદર, કા કોમેડી વિડીયોની અંદર. ત્યાં લગીને બાય બાય.